નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગરમાં પ્રથમવાર વિનામૂલ્યે નિહાળો વીસ બાય પંદર ફૂટનો હાલતો ડોલતો કુંભકર્ણ અને તેનો પંદર મિનિટનો શો. બ્રહ્માકુમારીઝ સેક્ટર અઠ્ઠાવીસ, ગાંધીનગર ખાતે આઠમી દસ માર્ચ સવારે આઠમી રાત્રે દસ શિવદર્શન આધ્યાત્મિક મેળાનું સુંદર આયોજન. મહાશિવરાત્રિની અનોખી ઉજવણીના ભાગરૂપે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, સેક્ટર અઠ્ઠાવીસ, ગાંધીનગર ખાતે ઇઠ્યાસીમી ત્રિમૂર્તિ શિવજયંતિ મહોત્સવ તળે આઠમી દસ માર્ચ બે હજાર ચોવીસ સવારે આઠમી રાત્રે દસ શિવદર્શન આધ્યાત્મિક મેળાનું સુંદર આયોજન કરવામાં આવેલ છે, જેના મુખ્ય આકર્ષણો છે વીસ બાય પંદર ફૂટનો હાલતો ડોલતો કુંભકર્ણ, બાર જ્યોતિર્લિંગ દર્શન, વેલ્યુ ગેમ્સ, વ્યસનમુક્તિ પ્રદર્શની, આધ્યાત્મિક પ્રદર્શની અને પરમાત્મ અવતરણ ટુડી શો. બ્રહ્માકુમારીઝ ગાંધીનગર પ્રભારી આદરણીય રાજયોગીની કૈલાશદીદીજીએ ગાંધીનગરના સૌ નગરજનોને આ શિવદર્શન આધ્યાત્મિક મેળાનો વિનામૂલ્યે લાભ લેવા હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ પાઠવેલ છે. BPAS હિન્દુ મંદિર, અબુધાબી જાહેર જનતા માટે ખુલ્લું મુકાયું. તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, વસંત પંચમીના પવિત્ર દિવસે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ અને ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે લોકાર્પણ સંપન્ન થયા બાદ તાજેતરમાં એક માર્ચ બાદ મંદિરના દ્વાર જાહેર જનતા માટે ખુલ્લા મુકાયા હતા અને ત્યારથી હજારોની મેદનીનો પ્રવાહ મંદિર તરફ વહેવા લાગ્યો હતો. ત્રણ માર્ચ, રવિવારના રોજ સવારે ચાળીસ હજાર અને સાંજે પચીસ હજાર એમ કુલ પાંસઠ હજારમી વધુ જનમેદની મંદિરની મુલાકાતે ઉમટી પડી હતી. દર્શનાર્થીઓના ભારે ધસારા વચ્ચે પણ સૌએ બે હજારના જૂથમાં વહેંચાઈને અત્યંત શાંતિ, ધીરજ અને શિસ્તપૂર્વક કતારબદ્ધ રીતે મંદિરની દિવ્ય ભવ્ય સૃષ્ટિને મન ભરીને માણી હતી. આ ભવ્ય દિવ્ય મંદિરને નિહાળીને મુલાકાતીઓએ અપૂર્વ શાંતિ અનુભવી હતી. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં ગાંધીનગર જિલ્લાના મતદારોમાં મતદાન અંગેની જાગૃતિ અને લોકશાહીમાં મતદારો પોતાના મતાધિકારનું મૂલ્ય સમજે તેવા ઉમદા આશયથી ગાંધીનગર જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દવેના માર્ગદર્શન હેઠળ વિવિધ સંસ્થાઓ અને ઔદ્યોગિક એકમો સાથે એમઓયુ કરવામાં આવી રહ્યા છે. આજે જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ જિલ્લાના પાંચ વિવિધ એસોસિએશન સાથે એમઓયુ સાઇન કર્યા હતા. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને મતદારો ચૂંટણી પ્રક્રિયામાં સક્રિય રીતે સહભાગી થાય, ચૂંટણી પ્રક્રિયા અંગે જરૂરી જાણકારી મેળવે અને મહત્તમ સંખ્યામાં મતદારો મતદાન કરવા પ્રેરાય તેવા ઉમદા આશયથી મતદાર જાગૃતિ અંગે વિવિધ કાર્યક્રમો, પ્રવૃત્તિઓ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દવેના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી રહ્યા છે. આ એમઓયુ દરમિયાન નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પાર્થ કોટડિયા, ચૂંટણી વિભાગના મામલતદાર શ્રી ડોક્ટર આર કે પટેલ સહિત વિવિધ એસોસિએશનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
સંસ્કૃતિ મહિલા પરિવારે શિયાળાનો છેલ્લો કાર્યક્રમ ડાગલા ઉજાણીનો સ્વર્ણી પાર્ક ખાતે કર્યો. તેમાં પ્રમુખ પ્રતિભાબેને મુદ્રા વિજ્ઞાનની માહિતી આપી, વાયુમુદ્રા અને અપાન વાયુ મુદ્રાની સમજણ પાડી. શેરબજાર દંડાની ગેમ અને રાણીની ગેમ રમાડી વિજેતાને ઇનામો આપ્યા તેમજ રોકડ ઇનામ પણ આપ્યા. દડાની ગેમમાં જયશ્રીબેન ભટ્ટ, મીનાક્ષીબેન અને પ્રતિભાબેન વિજેતા થયા. રાણીની ગેમમાં દેવીબેન શુક્લ વિજેતા થયા. બધી જ બહેનોએ ઉત્સાહથી વિવિધ વાનગીઓ બનાવી હતી અને રસભર ઉજાણીની મજા માણી ખૂબ જ આનંદ કર્યો. સર્વે બહેનોનો પ્રમુખ પ્રતિભા એને આભાર માન્યો છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.